વિજાપુર સ્વામિનારાયણ સ્કૂલની આઠ વર્ષની વિદ્યાર્થીની સાથે અજાણ્યા ઇસમોએ શારીરિક છેડછાડ કરવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના સ્કૂલના ટાઈમે સ્કૂલના પાછળના ભાગમાં તારીખ ઓગણીસ નવેમ્બરના રોજ બની હતી, જેની ફરિયાદ બાળકીના પરિવાર દ્વારા વિજાપુર પોલીસમાં કરવામાં આવી છે, જેના ઉપર પોસ્કો સહિત અન્ય કલમો લગાવવામાં આવી હતી. વિજાપુરની સ્વામિનારાયણ સ્કૂલમાં વિદ્યાર્થીની સાથે બનેલી ઘટનાની લોકો વખોડી રહ્યા છે. જે ઘટનાની આજે ચાર દિવસ થઈ ગયા હોવા છતાં મુસ્લિમ સમાજ દીકરીના ન્યાય માટે ઝઝૂમી રહ્યો છે. બોતેર કલાક પછી પણ ન્યાય માટે પ્રશાસન કેમ ઢીલ આપી રહ્યું છે તે એક સવાલ છે. સ્કૂલમાં મુસ્લિમ સમાજની દીકરી સાથે શારીરિક અડપલા થયા હતા તે માટે વિજાપુરના મુસ્લિમ સમાજના અગ્રણી અને મુસ્લિમ સમાજ પ્રજા ન્યાય માટે ચોવીસ નવેમ્બરના રોજ સાંજે સમયે વિજાપુર પોલીસ સ્ટેશનમાં ગયા હતા, પરંતુ ત્યાંથી કોઈ સંતોષકારક જવાબ આપવામાં આવ્યો ન હતો. તેમને વિજાપુર પોલીસ દ્વારા અડધૂત કરવામાં આવ્યા હતા, જેથી ઉશ્કેરાઈને મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને મુસ્લિમ સમાજ દ્વારા ન્યાય માટે હુંકાર કરવામાં આવ્યો છે. આ બાબતે આ મામલો ગંભીર બનતા વિજાપુર પોલીસ સ્ટેશનથી મુસ્લિમ સમાજના લોકોને આશ્વાસન રૂપે બાર કલાકમાં આરોપીને, જેને બાળકી સાથે અશોભનીય વર્તન કર્યું છે, એને અરેસ્ટ કરીને લાવવામાં આવશે તે વિજાપુર પોલીસ દ્વારા બાંયધરી આપવામાં આવી હતી. વિજાપુર મુસ્લિમ સમાજના અગ્રણી એવા તંજીલ અલી સૈયદ દ્વારા જણાવવામાં આવ્યું કે જો બાર કલાકમાં આરોપીને અરેસ્ટ કરવામાં નહીં આવે તો પીડિત બાળકીના ન્યાય માટે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અહેવાલ અલ્તાફ ખાન પઠાણ, વિજાપુર.
ઓય નિવેદન દો, નિવેદન દો. એ ડોમી ડોમી ડોમલે ડીવાયએસપી.
ડીવાયએસપી ચૌહાણ સાહેબ અમને એમ કે છે, ભેણ ચોદોને બહાર નીકાળો. ગુજરાતના ગુજરાતના ડીજીપી સાહેબ તાત્કાલિક અસરથી વિજાપુર આવો, એસપી સાહેબ આવો. હું હિમાંશુ સાહેબને ફોન કરું છું હાલ. આ વર્તન નહીં ચલાવી લેવાય. આ વિડીયોને ફેસબુકમાં વાયરલ કરો તમે.
છે તો દસ દસ બાર કલાકનો ટાઈમ આપો. મારે જે કાયદાકીય પ્રોસેસ કરવાની છે, પંચનામું કરવાનું છે, ઓળખ પરેડ કરવાની છે, આરોપી ઓળખાય એટલે આરો- આપણે આરોપી એરેસ્ટ કરી લઈશું, બરાબર?
આજના દિવસમાં સાહેબ થઈ જશે?
આજના દિવસમાં થઈ જશે.
બાંયધરી આપો છો તમે?
ચોદો બહાર નીકળો.
ઓય નિવેદન દો, નિવેદન દો. એ ડોમી ડોમી ડોમલે ડીવાયએસપી.
ડીવાયએસપી ચૌહાણ સાહેબ અમને એમ કે છે, ભેણ ચોદોને બહાર નીકાળો. ગુજરાતના ગુજરાતના ડીજીપી સાહેબ તાત્કાલિક અસરથી વિજાપુર આવો, એસપી સાહેબ આવો. હું હિમાંશુ સાહેબને ફોન કરું છું હાલ. આ વર્તન નહીં ચલાવી લેવાય. આ વિડીયોને ફેસબુકમાં વાયરલ કરો તમે.